અરે મત કર ભોળી આત્માનું ગરો ના સંગ રે, મત કર ભોળી આત્મા. બોલા બોલા રેડી થઈ ગયા છે. હા, માથું સર્યું છે, પીવા જવું પડશે. નહીં ચાલે આ ઢોળામાં ઢોળામાં તો પીવાનું હું જ ભૂલી ગયો છું અડધો અડધ. પેલા તો બે પીતો હતો, એક પીતો નહીં, અડધો અડધો પીવું છું. ભજન ગાતો ગાતો જાય પાછું. અરે મત કળ ભોળી આત્માનું ગરો ના સંગ રે, મત કર ભોળી આત્મા. અરે નુગરો ના સંગ મો ગુમાયા બરુબા હો.
કરી કરીને હું એ થાશ્યો વાલા કોમ કરી કરી હું એ થાશ્યો, હવે પીધા વગર મગજ કોમ હાલતું નથી, હવે પીવા જવું પડશે મારે. એ દારૂ તારી મન માયા લાગી, હે દારૂ તારી મન માયા લાગી, પણ કશો હાલતો એ નથી. દારૂ પીવા મારે જવું પડશે, હવે મગજ કોમ નહીં હાલતું મારું, હવે મારે ચોક્કસ.
અલ્યા લાસુ એકલો એકલો ગાય છે, જા દે નહીં લેતો જા દે હંગા. આ લાસુબા,
હા બોલો.
ઓ એકલા એકલા ગોસો
આ કંટાળ્યો છે હમર, મગજ કોમ નહીં હાલતું, મગજ ફ્રેશ કરવા જવું છે હવે.
કે હું એક જ જાઉં છું, લેડો દારૂ બારૂ પીએ.
લેજો તાન, મગજ ફ્રેશ કરવું પડશે.
લાસુબા ઉભા રહો.
હા
અરે એકલા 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 જાય ને એમને બોલા થયેલા તો મજા નહીં આવે. હું એક ગીત ગાઉં પણ તારી પછી બોલતા ના પાછા, બોલતા ના પાછા કચ્ચી તમારે નાસવું હોય તો નાસ લેજો, પણ બોલતા ના.
હા હા, નહીં નહીં બોલું, નહીં બોલું. હા હા
લેડો ચાલુ કરું તાન, કરું સ્ટાર્ટ.
કરો.
એ ઉભા રહો, થોડું રાગ ગળામાં એવું થઈ ગયું. એ દારૂ પીન હુએ થાશો લાસુરા, દારૂ પીન હુએ થાશો, આ દારૂ મારી ડોહી જતી રહી, દારૂ પીન હુએ થાશો. હવે દારૂ પીન મારે ઘેર જવું અને ઊંઘી જવું રે ખાટલા મો. દારૂ ની માયા એવી લાગી લાસુરા, દારૂ ની માયા એવી લાગી. બરોબર છે ને?
એક નંબર યાર, એક નંબર.
આ રાગ આપણો આ બધા સિંગરો તો પાછળ મેળ દે. આ તો બધું બંધ કરી નાખ્યું ગાવાનું. લાલ પોડી છે એટલે સર અંદર ચક બે.
આટલો ઉપર હું બોલી લઉં. રમતુભા આવજો બારા.
હા, શું કોમ છે?
લાવો ખડો બે.
કેમ પેલાના તો આલો બાકી છે.
એ હાલે છે, હિસાબ કરીએ પછી.
આવાના આવા મફતિયા કેટલા છો તમે ગામમાં?
એ તો બરોબર છે, તો લાવો કે બસ હાલે છે.
ના, પેલા પૈસા લાવો પેલા ના હેડો.
એટલે આજે હિસાબ કરીએ છે. આજ તો નવું કરાક લાવ્યો છું.
અરે નવું હોય કે બીજું હોય, પણ પેલા પૈસા
લાસુ હમણાં આ પૈસાની વાત કરી યાર, પેલા બાકી છે વન.
બાકી લઈ જશે. પછી બે ત્રણ મહિના થશે પૈસા ચાલતા નથી.
એ તો પછી હાલે જ નહીં ચાલે.
ના, પછી ના.
આ તો લાયા છે ના હું જોજો પેલા લેતા આવો.
લો
ચાર પોટ લેતા આવજો.
મોય આવો.
એ રમતુબા બાળુ લાવો.
હા, લાવો.
લે લાસુ.
કેવું છે?
હાય કરંટ આડ્યો. કોરું
આ તો
જો
કોરું જ નહીં.
નોંધાળામાં ભરવાનું છે.
જો
પી જતા.
લેવું જ બીજું
ના ના હિસાબ તો બોલો હડો અમારે.
ના જેક ભરતા.
ચાલે પીવો તે આપણો ભાઈ
લેવું છે, પણ પૈસા બહુ થશે. આગળના પેલા બાકી છે, ખબર છે કે?
લેતા હોત ખરા.
કાકો રેગનો વેણવાન કઈ એ કશો ના હિજા કોઈ ખબર નહીં પડતી. એક તો ઢોર પાન કહે છે, રેગનો વેણવાન કહે છે. હમ રેગનો એ હારો આવ્યો છે. મારા કાકાને પેલા જવું પડશે ઘેર. અરે ટોમુડા, શું કરું છું?
અરે મત લાવ શું ખાટું ખાવા?
એવું છે?
ઓહો, શું ડેસું અત્યારે તું?
અરે મારા કાકાને શોધવા જઉં છું.
ચમ તાર કાકો શું ને આઈ ગયા? હું
આ શિકાર શું ના ગયા છે?
આ માર કાકો જ્ઞાન નહીં શીખે શું ને આઈ ગયા? તું બે ભાઈ બંધ સુધી શેક નાઈ તો નહીં ગયા કે?
લે હેડ જઈએ.
ઉભો તાર હું ઉતરી જાઉં. મત તો કાલ લે આજુ લે
આવ જો ભરે હારો બે નહીં
જોમફર બે એવું ખાય એટલે
કરું નહીં.
જોજે પાછું હેઠામ ભોય ના પડે.
બે ઈ કહું જોવી છે.
ગટુ, આ તાર કાકો મારા કાકો બે જણા હોય શું ઘર ચાલુ છે?
હા ઓહો
એકના હાથમાં પાલું એ છે.
લે હેડ
ઓય આવજે કાકા.
પછી હા લે આ બેસો યાર.
કાકા આવું છે લાવજો અમને
દવા છે.
લાજો.
દવા છે.
હું એ હેતરમાં થાકીને આવીશ, મારે ત્રીસ લાવ.
ઓવે અરે આ દવા ના પીવાય તમારે.
બસો રૂપિયા લાવીશ, લ્યો મને ત્રીસ માં લાવો.
લઈ લે બસ વાલ દે બરોબર.
હાલ કે યાર હું તું એ
અત્યારે મજૂરી કરવા ગયું તું કોક ના રીતે લાયો છે.
લાવા કે યાર કાકા, લે બસો આલું છું.
ઘેર જઈને બીજી દવા આલે, આ દવા ના પીવાય તારે.
અને આ બસો આલું છું ને
એ તાર મજૂરી કરીને આવ્યો છું તો વાપરજે.
એ લાસુરા, આ છોકરો આવી જશે ને ઘેર જઈને કહી જાય એટલો સાની મારી.
હમ તો થોડો થોડો આલી દેવું બે ને.
આવ હાલ દઈએ.
લાગી કાકીને થાક ઉતરી જાય છે.
દવા છે પાછી
ઓહો દવા
હમ હમ
ટોમડા ના લો,
હું તો પેલા સાખું આ હું છે કરવું કરવું મસ્ત લાગે હે.
એ તો દવા તું તાર પી.
પીતા.
પી જાઉં બધું
હા હા,
હા જબર
લગાઈ જા.
થાક ઉતરી ગયો કે?
મસ્ત હે. કોણ લાવી તું? બીજું નહીં
મંગાઈએ પીવત કરાય તું.
પૈસા તો આલી દઈશ પાછા, ચિંતા ના કરો, પૈસા તો આપણા કને ઘણા છે.
ગટુ પીધું કોઈ થાય છે?
હા ના, મન તો કોક થતું જ નહીં, પણ આમ એવું લાગે જ ખરું.
ઊંઘ આવે એવું થાય છે મને તો.
જીવનભા,
બોલો સરપંચ.
આપણે છે ને આપણા ગામમાં છે ને દારૂની બંધી કરાવવાની છે, બરોબર?
ઓવા. હા, બાંધી તો કરાય છે બરોબર, બાંધી તો શાનીએ કરાય છે, પણ તોય તમે કહેતા હોય તો હું ના આવે તો ઓટો મારીને જોઉં. બીજું શું કહું, સરપંચનું કેવું મારે મોનવું પડે એમ.
હું કહું છું તમે તપાસ કરી આવો જો તાને,
હા હા, મારે હું જોવું જ ખરો, આપણે દારૂ બંધી જ કરાય છે, એટલે અમે હું ચકાસ કરી અને તમને સમાચાર આલું છું.
તમે તપાસ કરી આવો જો. હેણો,
બસ એ આગળની કાર્યવાહી આપણે કરી, બરોબર?
હા કરીએ હેણો.
હા, તો હું જોતા હોઉં તને તપાસ બપાસ કરી અને તમને સમાચાર આલ્યો.
હા હા હા, કશું વાંધો નહીં.
હા
હા, હું ડેલિગેટને તો મોકલી દીધા ગામમાં. હું આ ફોરામાં આવ્યો છે ને એને તપાસ કરી દેવું, તપાસ કરીને મેં દેવું. હેડો તાની.
હા, સરપંચ સાહેબે મોકલ્યું છે, તપાસ તો કરવી પડશે. ના ચાલે આવું બધું તો દારૂનો વેપાર થાય છે ગામમાં. આટલી બધી પબ્લિક.
કાકા બહુ થઈ ગયું આમ તો.
અલે આ તને શરમ આવે? શરમ? દારૂ બંધી કરાય છે ગામમાં, તું શું કરે છે આ? હા, તમે બધા શું કરો છો? ગામમાં દારૂ બંધી કરાય છે,
ઓના આપણે લાયા છે કે આઈડિયા કોણ લાવ્યો?
એ ગટુ શાંતિ રાખ.
તમે હોલ આયા બરોબર મને, પણ ગામમાં દારૂ બંધી કરાય છે તો તમારે શું આ બધો નાટક કરવાનો આવશે? હું એમ કહું છું.
ગટુ તને અમે લાયા છે, લે બંધ રહેવાનું.
લાયાની વાત હો રહી, પણ તમે નુકસાન કરતા હોય ગામમાં બરોબર, તો અમે ના કહી શકીએ તમને.
અરે ના કહીએ કે તમને લાયા અમે.
આગળ જે સોજો પેલો રમતું સોજો એ રમતું, તને ખબર પડે?
હા
થોડી ખબર પડે એમ કહેજે પેલા મને.
કેમ?
તું આ યાર આ દારૂ ધંધો ચાલુ કર્યો છે તારનો તું તું તો બગડસ બગડસ, પણ આ છોકરાને આ બીજા માણસોને બગાડે છે, બોલ.
અલ્યા મારા તો કાયમનો ધંધો છે.
પણ તને ખબર છે કે આપણા ગામમાં દારૂ બંધી છે, તો તારા શું નાટક કરવાનો આવશે? હું એમ કહું છું.
મારે તો જો ગમે તે કરું, મારે તો દુકાન છે, હું તો વેપાર કરું ને દારૂ એ વેપાર કરું.
પણ તને બીજા ધંધા નહીં મળતા? પકોડીની લારી ખોલ બરોબર, ના હોય તો દાબેલીની લારી ખોલ.
હા
તું આ દારૂ વાળું નાટક મેક દે, હું એમ કહું છું તને. અમારા સરપંચે મોકલ્યો છે મને, બરોબર?
ના, હું તો જો મેલવાનો નહીં, તારે જે કરવું એ કરે.
કાઠું કર્યું છે. આ મોનતા નહીં, હારું ગોમનો વિકાસ મને લાગે થવા નહીં દી. એ હું તમને શું કહું છું ખરા, તમે ખરા ને ના તો બંધ કરી દો અને ધંધો ઓટોમેટિક બંધ થઈ જાય એમ. અને આ છોકરાને યાર તમે આ કાલ હતા છોકરાને બગાડો, તમને ખબર પડે?
ના,
આ પાલો બતાવશે મને.
તું પૈસા આલી.
પૈસાની સવાલ નહીં, તમારી જિંદગીનો સવાલ છે. ચોખ્ખી વાત, હું ગોમમાં ખરો ને સરપંચને અમે બે બેઠક રાખી હતી અને તમને ખબર છે કે દારૂ બંધી છે, તો પણ આ નાટક ના કરો. તમારી મન સરપંચે મોકલો જોવા, એટલે હું જોવા આવ્યો તોય તમારું નાટક ચાલુ ને ચાલુ જ છે.
ગોઠાર જાક અમે કરતા હોય કરવા દે
આયુષ છે, જાઓ જી
સરપંચને વાત તો કરવી જ પડે મારે.
જા. સરપંચ બે ડેમમાં પડજો. આ મોટી શીખાલવા શી ગોઠાને લાયા આપણે તો પાવારી હોન.
પાવારી હો ને.
એ બધું જા દો, બીજું મંગાવો. નહીં ચાલે.
તારે પીવો જ પીજે રે પછી જા.
સરપંચને વાત તો કરવી જ પડશે. આ ગામમાં આ વિકાસ નહીં થવા દે. આ રમતું ને બમતું ને બધું ચાલુ કરી દીધું છે દારૂના અડ્ડા.
ઘર પાસ થઈ ગયું છે, બરોબર?
હા,
કે અમુક ગ્રાન્ટ આપવાની તૈયારી જ છે, કે તાર ચિંતા કરશો.
કોઈ વાંધો નહીં. હાર હાર, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
અરે સરપંચ, સરપંચ ગજબ થઈ ગયો છે.
હું છે કે હેનો હું કહો છો?
તાણે આપણા ગામમાં તો પહેલા ચાલુ હતું ને એવું ને એવું ચાલુ છે.
હું છો તો કયો
અને માણસો માણસો એટલા માણસો ભેગા થયા છે ને કણ ના પૂછે વાત એમ.
ના હોય યાર, અહીં યાર બંધી કરાયેલી છે ને.
અરે યાર બંધી કરાય છે તોય આમાં હું જોઈને આવ્યો, મને ખબર ના આવે, રૂબરૂ હું જોઈને આવ્યો. ના આવે તો હું કહું છું કોમ કરીએ આપણે. આ ઓમ તો પેલા ખરો ઓન જતા કરે છે રીતના બે ફરક, બરોબર?
કયો બે વખત તો જતા કર્યા છે ને.
તો આમ તમારી રીતે આગળ કાર્યવાહી કરો તો પોલીસ વાળો આગળ નંબર રહે તમારા પાન, બરોબર? તમારા પાન તો હજ ફાઇનલ, તો ફાઇનલ તમે ફોન જ કરો, બીજું કોઈને બોલે ઓન ટીપવડા માણસ બરોબર છે.
નંબર છે મારા પાસે, તમે ચિંતા નહીં કરો, હું ફોન કરું જ છું.
હા તમે ફોન કરી દે હળો. ફોન ખરો ને આવું બધું આપણે આ બધું ગમનું આપણા ઉપર આવ્યું હાલ એમ.
જો આપણે સરપંચને ડેલિગેટ આપણે બે છીએ, બરોબર? ત્યાં આપણું બધું તો આપણા ઉપર જ આવે કે દબાણ તો.
એમ તો હું કહું હા એમ તમે બોલાવો સાહેબને, બોલાવો હાલના હાલ, બરોબર?
હા હા, હું ફોન કરું,
અને હાલ ઈ જ બેઠા છે એમ. હજી લગભગ બે કલાક જેવા એકણ છે એટલા સાહેબ આવી જશે તો આપણે પહોંચી જઈએ એમ.
હું ફોન કરું તને.
હા સાહેબને તમે ફોન કરો હળો, ફટાફટ કરો. આ તો ના ચાલે બધું.
આયો સાહેબ બોલે? હા, હું કહેતો છો. હા, આપણે જો દારૂ ગામમાં નીકળે છે, બરોબર? અમે બંધી કરાવી પણ અમારા બંધી રહ્યો ને માણસો રચા નહીં, બરોબર? તમારે આવવું પડશે. હા, આવો હેરો તાન. હા હા, આવો.
આવે છે ને સાહેબ?
હા, આવું છે,
બંધીમાં રહેતા નહીં માણસ, એ વાત હાશી યાર. આ તો બધું ના ચાલે, આ તો આપણો ઉપર આખું ગામનું.
આપણા ઉપર જ આવે કે એમ.
સાહેબ કેટલા લેતા?
હા, આયા ને સાહેબ.
હા હા બોલતા ના સાહેબ.
રામ રામ
બે બે
સાહેબ આવો.
રામ રામ. શું કામ પડ્યું તો?
ગોમમાં અમે ખરો ને, અમારા ગોમમાં અમે ડેલિગેટ ને સરપંચ બે વાતચીત થતી અમારા ગોમમાં બે મહિના પહેલા બંધ બંધ કરાવ્યું, દારૂ બંધી કરાવી હતી.
હા બરાબર, હા બરાબર છે ને,
કેમ કે અમારે કહેવું પડે થોડું ઘણું.
હા બરાબર છે ને,
પછી આ મોનતા નહીં, હજી મોને ના.
હા હા.
હું જોવા ગયો તો તે ચાલુ જીવવાનું કામકાજ ચાલુ જ હતું બધું, જગ્યા બગ્યા બધું કમ્પ્લીટ ને માણસો જેટલા હતા ને એ કમ્પ્લીટ છે.
એટલે જગ્યા બગ્યા પાકી છે એમ નથી કેવું ડેલિગેટ?
હા
આ ગામનો છોકરો બગડ્યો કે ના બગડે?
હા, હું એમ જ કહું છું ને, એટલા માટે તમે આગળ આગળ તો સરપંચની બે એટલા મેં અમારા સરપંચને બી વાતચીત થઈ હોય, મને મોકલે જોવા, હું જોઈને આવ્યો બરોબર, અને પછી તમને ફોન કર્યો છે.
હમ તો જવાબદાર સરપંચની હોય ગામમાં. બરાબર, હમ બરાબર. ચાલો જગ્યા શું છે?
લેલો સરપંચ સાહેબ, ચલો આપણને
ના હેલો, ચિંતા કરશો નહીં, ઘર તમારા આવી તો પાંચ થઈ ગયું છે.
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
અમે આમાં નીકળીએ છીએ, બરોબર?
હા, નીકળો અત્યારે.
ચાલો. આ તો જો હમણાં હાથમાં બધા કાળા ગુના તોડી નાખો ત્યાં મને. ડેલિગેટ, હું કહું છું આપણે પહેલે તપાસ કરીએ, ખબર પડી?
બોલો. હા, ઓવા ઓવા,
બધા જ પકડ જેટલા છે બધા પકડવા છે, નકર તો બધા હંગા જાઓ ને તો નાહી જાઓ.
હા હા, તો એમ કરી હેલો, પેલા અલગ અલગ આપણે.
ના અલગ અલગ નહીં જાઓ, હંગાજી જઈએ તો પેલા જોઈ લ્યો પાક્કું.
હા, તો કશો ઓટા આપણે ઓટા ઉભા રહીને જોઈ લઈએ બરોબર, એટલે પેલા નાહી ના જાય એમ.
હા ઓઠો ભરીને જોઈ લ્યો. હા બસ.
જો સાહેબ છે ને, આપણે થોડા હંચાચા હંચાચા જવું પડે, કેમ કે આજે તો કાયમીના ટેવાઈ ગયેલા છે, નાહી જશે પાછા તરત જ.
હા હા હંતા એવું છે એમ?
ઓહો, એક આપણે છે ને સોના સોના જઈએ.
કશો નહીં. સોના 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 આપણી રીતના જઈએ, રાજકારણ રીતે.
હેડો. હા,
હેડો
કાકા
હા,
એક નંબર છે, મજા લ્યો.
મજા આવે? ના ના, પીએ તો તઈ.
ના ના, ગુંઠો મારો, મારું મન રાખો,
અરે પણ પણ ઘેરે જવાનું પાવ નહીં, હું રહેવાનું પેલા ગટુ ના લા મિત્રન લાલુબા.
ઘેર જઈએ છીએ.
ચાલો ઘેર હવે ગાયો નહીં દો શું છે
હા, બે તો ઉપાડવાની હાલત થઈ હોય એવું લાગે છે, ઉપાડવા પડે.
પડી રહ્યા અરે કઈ લાલ પોડી હા છે આપણો શું.
સરપંચ.
અરે યાર, ગોઠાની કોઈ યાર
આ બે છે.
આના જો સાહેબ ઊભા કરો આને.
આ પીવા વાળા સાહેબ.
ઉઠો
હા
ભાઈ, ખબર પડી? આવું છે આવું છે બા આ ધંધાની જાત.
સાહેબ, આ તો પીવા વાળા હતા, બરોબર?
હા આ વેપારી છે કે
આજે મેન તો પાર્ટી અંદર છે.
કોણ છે?
રમચુભા.
પકડી લો.
હા
સાહેબ, આ છોકરો છોકરો જોજો, આવવાની ઉંમર છે પીવાની?
આ તમને શરમ આવે છે? ચાલશી બસ. તમને ભણવાની ઉંમર છે કે પીવાની ઉંમર છે? હેટ હેટ.
સાહેબ,
ના શું મારી માં કસમ, આપણે બે બચી ગયા.
હા, મારે તો ભલે પડી પણ બસી ગયા કે
તારા જેલના હરિયા ગણવા પડે. અને પેલા ગોઠા તો એ અડધે વોટ લેવા હોય ને પેલું ફૂમતાડ્યું ફૂમતાડ્યું અરે
કાકા
વોટ જ નહીં યાર.
મોટું ફેસું લગે ના એને તો વોટ જ નહીં તારા બે હોટો આલું.
સાહેબ અંદર જો તમે,
હા મેન આરોપી
અંદર છે, અંદર
મેન આરોપી અંદર છે.
હોય છે.
અંદર અંદર.
વાહ
હેલો જોડજે બહાર લાવો.
સાહેબ, અંતે ગયેલો લાગે છે અંદર, હું બહાર લાવું બહાર.
હમ લો, અને જોજો બા નમૂનો બમૂનો.
હા રમતુભાઈ, અરે ઘરાક બાર આયા છે ને તું ઓય શું કરે છે હેડ?
કોણ સરકાર આવે?
આ બે ત્રણ ઘરાક હતા રાજમાં લાગે વકરો હે, ખાય હે ખાય ખાસો થઈ જાય તું હેડ બહાર.
આ લ્યો કરાક ધંધો કરે.
ઓ બાપ રે,
આ આ ગામનો છોકરો બગાડશે, છોકરો બગાડશે ધંધો બુરા.
ઉભા રહો. પેલી મારા ડીપી ઘટી જાય છે કે એક એના દોષી મોટી હોય.
હા બરોબર બાપ, લોકોનો શું કા બગાડે છે ઘર?
કે લોકો
આ પેલા બે જાય.
એ તો મેં આલ્યો જ નહીં.
સાહેબ, ઓન દસ વખત કીધું અમે સરપંચ ને, બરોબર, કે તમે તમે આ બંધ કરી દો.
હા હા, ડેલિગેટ બોલો. ઓને શું કરું મારે? ઓને શું કરવું?
તો આમ એમ કરો, આટલી ફરા મોને તો વાત ઠીક છે, નક પછી આગળ કરશું, બરોબર?
હમ આમાં ધંધો ગામમાં બંધ કરવો છે.
આમ યા બંધ કઈ ના હે, આમ યા પછી લાગો હો.
ઊંધો પાડજો માટલો માટલો બધું.
એ તો મને નાખી દીધો,
આજથી ધંધો છે ને બંધ કરી નાખો.
આજથી તો
ત્રણ ઓડિટ આલેલી હશે, ખબર છે કે
નકા મારા મારા જેવો કોઈ ભૂંડો નહીં,
ખબર છે. આમ નહીં કાઢો હો.
સોબળો ફાડી નાખ્યો.
આટલો વખત તમને બસ આવ્યા છે પાછા.
હા, આમાં આટલો વખત જતો રહો હો.
સરપંચ, ડેલિગેટ, તમારી આબરૂ સોળું છું, બરાબર?
હા હા સાહેબ, હા હા
નકો ના સોળો.
હા સાહેબ, આટલી ફરજ તમે જવા દો ઓન, બરોબર?
હા,
તો ઓન બીજી વખત આવું કરશી કદાચ નાટક તો ફેરથી ફોન કરી.
ફોન કરો ને ખરે બે લાખ કાંઠા રાખજો કીએ કીધું.
આમ નહીં કાઢો હો. આમ જઉં છું હું.
હા, નકા ધ્યાન રાખજો પાછા.
એ હા.
ના ના.